માતાના મઢ જતા પદયાત્રીઓ માટે નમો ભારત પદયાત્રા સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. Story report by Karan Vaghela, Bhuj.
મિત્રો, આજે નમો ભારત કેમ્પમાં ભુજ વિધાનસભાના ધારાસભ્ય કેશુભાઈ પટેલે બહુ જ સરસ વાત કરી અને એમણે કહ્યું કે જે સ્વચ્છતા વિશેનો જે એમનો એક વિચાર છે એ હું તમારા સમક્ષ શેર કરું છું, તમે પણ અમલી કરજો. ન માત્ર ભુજ પણ સમગ્ર સામખિયાળીથી કરી અને માતાના મઢ સુધી વચ્ચે આવતા ટોટલી ગામ માટે, સરપંચો માટે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત તમામ માટે આ બહુ સરસ એક સંદેશ છે. બાપાના મોઢેથી જ સાંભળી. બાપા, તમે આજે નમો કેમ્પમાં જે એક સરસ વાત કરી સ્વચ્છતા વિશેનો, શું વિચારો તમે?
ના, મેં એક આપણો છે પણ નરેન્દ્રભાઈની જ્યારે મુહિમ છે કે સ્વચ્છતા એ પ્રથમ કામ હોવું જોઈએ, સ્વચ્છતાથી શરૂઆત થાય છે, વૈચારિક, શારીરિક તંદુરસ્તી, આ તે. તો જે રીતે પદયાત્રીઓ જતા હોય અને આપણે અનેકો વખત જોયું છે કે એ પદયાત્રીના કેમ્પ પૂરા થયા પછી આખા રોડ ઉપર પાણીની બોટલ હોય, પાણીના પાઉચ હોય, ખાવાની ડીશો હોય, આખા રોડ ઉપર કેટલા દિવસે ઉડતી હોય અને એ મોટું નુકસાન કરતી હોય. ત્યારે જ્યારે મનુકામાં કાર્યક્રમ હતો, આખું તંત્ર પણ હતું, ત્યારે મને એમ મેં પૂછ્યું તાલુકા ભાજપને, તાલુકા પંચાયતને કે આવું આપણે થઈ શકે, હું જાહેરાત કરું, તો એને એમ કીધું ના થઈ શકે. એટલે માધાપરથી ગ્રામ પંચાયત અને ભુજ શહેર વિસ્તાર ત્યારે નગરપાલિકા અને મિરજાપરથી આમ તો કચ્છમાં થશે ને થવું જોઈએ, પણ મને લાગે છે ત્યાં મારો જે વિસ્તાર છે માધાપરથી આણંદસર, એ આખા રોડમાં ગ્રામ પંચાયતને જવાબદારી આપી અને પોતાની ગ્રામ પંચાયત પોતે જ નક્કી કરે કે મારો વિસ્તાર અહીંયાથી અહીંયા છે, એ લોકો સવારથી લાગશે અને જ્યાં સુધી નહીં થાય ત્યાં સુધી આ પદયાત્રા પૂરી થાય અને તરત જ આ કામ અભિયાન છેડશે અને એક પણ જે ખાલી પાણીની બોટલ હોય, ડીશ હોય, એક પણ ના રહે એવું માનવું છે ને આ લોકો પણ સહયોગ આપશે. અને હું આમ કંઈ કે બધા કાર્યકર્તાઓ પણ જોડાય, આ કામ છે સાર્વજનિક કામ છે, એ બધા જોડાશે તો સવળું પડે, ઝડપી થાય.
જી,
તો કોઈની વ્યક્તિગત જવાબદારી નહીં પણ મારી પણ ક્યાંક જવાબદારી છે.
દરેક કચ્છી તરીકે.
આ પણ એક, હા, દરેક કચ્છીઓની જવાબદારી છે અને આ પણ એક સેવાનું કામ છે. માત્ર દેખાવા સેવા કરો, કોઈને જમવા આપો એ સેવા નથી. સેવા તો કોઈ પણ સ્વાર્થ વગરનું કરો એ સેવા છે. તો સ્વચ્છતા માટે આવું એક થાય અને લોકોને જ્યાંથી લાગે ત્યાંથી એને સ્વીકારે અને સહયોગ આપે એવી મારી અપીલ કરું છું અને વિનંતી પણ.
અંતિમ પ્રશ્ન દાદા, ખાસ કરીને બાપા, વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાની ઘણી સંસ્થાઓ છે, ખમીર છે, આવા બધા ઘણા, એ લોકોને શું અપીલ કરશો કે જે આવી બધી જે બોટલો છે કે આ બધી એમાંથી સરસ મજાના વેસ્ટમાંથી બેસ્ટ બની શકે છે?
સ્વાભાવિક છે, જે રીતે તમને એ વેસ્ટમાંથી બેસ્ટ બનાવવા માટે જે મટીરિયલ, રો મટીરિયલ મળવું જોઈએ એ ઘણી વખતે આટલા જથ્થામાં ન મળતું, ત્યારે અહીંયા અનેક પ્રકારની ખાલી બોટલો પાણીની, પાણીના ગ્લાસ, પ્લાસ્ટિકના અનેક મળશે. તો એને પોતાને આ દિવસોમાં જો માણસો રાખીને જો સહયોગ આપે તો એ વેસ્ટમાંથી બેસ્ટ જેનું રિફાઇનરી કરીને પાછું પ્રોડક્ટ બનતું હોય એનામાંથી બનાવે તો ચોક્કસ એને પણ ફાયદો થશે અને પ્લાસ્ટિકનું જર મૂળથી નાબૂદ થશે.
જી, ખૂબ જ સરસ વિચાર, ધન્યવાદ બાપા. મિત્રો, આજે આ નમો પદયાત્રી કેમ્પમાં જે છે મિરજાપર પાસે કેમ્પમાં આ વિચાર આવ્યો છે.
કેમ્પ તો જે છે એ શરૂ થયો, પણ એની વચ્ચે જે ભુજના ધારાસભ્ય કેશુબાપાએ જે વાત કરી કે હું મારા શરૂઆત છે કે હું કચ્છી માળું તરીકે હું કેમ્પ પછી જ્યારે આ બધા પદયાત્રીઓ જ્યારે પહોંચી જશે એના પછી મારી નૈતિક જવાબદારી શું હોઈ શકે, તો એ સ્વચ્છતા મિશનમાં પણ આપણે સૌ જોડાઈએ એવો સંદેશ ભુજના ધારાસભ્યએ વહેતો કર્યો છે અને આપણે પકડી લઈએ. કરણ વાઘેલા, કિરણ ગોરી સાથે જયમલસિંહ જાડેજા, Maa News, નમો ભારત કેમ્પ, મિરજાપર, કચ્છ, ગુજરાત.
આજે મારી સંસ્થા સમાજ નવનિર્માણ ટ્રસ્ટ અને અમારા ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો દ્વારા છેલ્લા 2 વર્ષથી કેમ્પનું આયોજન કરવામાં આવે છે. ગયા વર્ષે જે માતાના મઢ પદયાત્રી યાત્રિકો જાય છે જેના માટે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. નારી શક્તિ વંદના કેમ્પ નામ મૂકવામાં આવ્યું હતું. આ વખતે નમો ભારત પદયાત્રા કેમ્પ નામ સાથે આજે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, સ્થાનિક આપણા ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, લલિતભાઈ દેશમુખ, અનેક લોકોની ઉપસ્થિતિમાં આજે આ કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો છે. 5 દિવસ સતત આ કેમ્પ કાર્યરત રહેશે. અહીંયા નિવાસની વ્યવસ્થા છે, આરામની વ્યવસ્થા છે. અહીંયા મિલેટ્સ જે પણ આપણે બાફેલું અનાજ છે એ પ્રોટીન મળી રહે એના માટે એક અલગ જ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. જે યાત્રિકો જતા હોય અને થાક્યા હોય એમને ડૉક્ટરની જરૂર હોય, એમને દવાની જરૂર હોય તો સંપૂર્ણ અહીંયા મેડિકલ સ્ટોર ઊભો કરવામાં આવ્યો છે. અને સાથે સાથે આપણે બધા જાણીએ છીએ કે આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જે દેશને અને કચ્છને કંઈક નવી ભેટ આપતા હોય, ગઈ વખતે ભારત સરકારના કેન્દ્ર સરકારના માધ્યમથી નારી શક્તિ વંદના બિલ લોકસભાની અંદર પાસ કરવામાં આવ્યું હતું, તો લોકોની અંદર પણ એક મેસેજ જાય. લાખો જ્યારે યાત્રિકો માતાના મઢમાં આશાપુરાના દર્શને શ્રદ્ધા અને આસ્થા લઈને જતા હોય, લોકોને પણ ખબર પડે. અને આ વખતે કચ્છને જે એક ભેટ મળી છે નમો ભારત જે ટ્રેનની, એ ભારતની પહેલી ટ્રેન છે. તો અમને વિચાર આવ્યો કે એનું નામ નમો ભારત પદયાત્રા કેમ્પ તરીકે આપણે મૂકી શકાય. અને જે આજે કેમ્પનું અમે આજે ખુલ્લો મૂક્યો છે, તમારા બધાના માધ્યમથી હું સૌ શ્રદ્ધાળુ પદયાત્રિકોને હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામના અને શુભેચ્છા પાઠવું છું.
એક પ્રશ્ન અંતિમ કે ખાસ કરીને મા શક્તિનું પર્વ વિશ્વમાં જ્યાં જ્યાં પણ આપણો ભારતીય નાગરિક ત્યાં ઉજવાતું હશે, પણ નવરાત્રિ એટલે કે ગુજરાત એમ હર્ષ સંઘવી આપણા જે ગૃહમંત્રી સાહેબે કહ્યું. અને આ નવરાત્રિમાં બે ગિફ્ટ જે છે એ સરકારની, એક પોલીસ ખાતાએ કીધું છે કે દીકરીઓને અવેરનેસ માટે જે એક ઝુંબેશ બહાર પાડવામાં આવી છે એ ખરેખર પ્રશંસનીય છે. અને બીજું કે લેટ નાઇટ સુધી, મોડી રાત્રિ સુધી નવરાત્રિનો આનંદ જે છે એ ખેલૈયાઓ લઈ શકશે. આ બે મુદ્દાને કઈ રીતે જુઓ છો?
આપણા ગુજરાતની અંદર વર્ષોની પરંપરા રહી છે અને નવરાત્રિનું પર્વ વિશેષ રૂપે આરાધના અને શક્તિનું આ ગરબાનું પર્વ આપણે ઉજવાય છે અને જેના કારણે સમાજમાં આજે આપણે જોઈ રહ્યા છીએ કે આપણી બેન દીકરીઓ છે કે નવરાત્રિ દરમિયાન ગરબે રમવા જતી હોય, આરાધના કરવા જતી હોય અને મોડી રાત્રે ઘરે પરત જતી હોય, પણ અત્યાર સુધી ક્યાંય પણ એ પ્રકારની ઘટનાઓ આપણે જોવા નથી મળી. પણ અભિનંદન છે ગુજરાતની સરકારને કે જેમણે વિશેષ પગલાં લઈ કરીને જે ગુજરાતની પોલીસ છે એ નવતર પ્રયોગ કરતી હોય છે અને મોટી મોટી નવરાત્રિઓમાં જે આપણી મહિલા પોલીસ છે એ સી ટીમ ખડે પગે ઊભી રહેતી હોય છે અને કોઈ આવારું તત્વ કે કોઈ ગુંડાગર્દી તત્વ હોય, અસામાજિક તત્વો હોય તો તરત જ એને જબોડી કરી અને એમને કાયદાના હવાલે કરતી હોય છે.
સી ટીમ
હું એમને પોલીસની આ જે કાર્ય છે એ સરાહનીય છે અને અભિનંદન પાઠવું છું. અને સ્વાભાવિક છે કે જ્યારે આવા પર્વો ઉજવાતા હોય ત્યારે સુરક્ષાની દ્રષ્ટિએ પણ આપણે કાળજી રાખવી ઘટે. આજે કચ્છની અંદર આપણે જોઈ રહ્યા છીએ કે જ્યારે લાખોની સંખ્યામાં પદયાત્રી દેશ અને સમગ્ર સૌરાષ્ટ્ર, ગુજરાત અને મુંબઈ અને કચ્છના ખૂણે ખૂણેથી આવતા હોય છે, આટલા બધા કેમ્પોનું આયોજન થતું હોય છે. પણ હું નાનો હતો ત્યારથી, સમજણો થયો ત્યારથી ને અત્યાર સુધી મેં ક્યારે પણ કોઈ ખોટા પ્રકારની ઘટનાઓ મેં જોઈ નથી. આ આરાધના અને શક્તિના પર્વની તાકાત છે. મા આશાપુરાના જે આશીર્વાદ છે આપણા ઉપર હંમેશા એમના રહેતા હોય છે અને જે ભાવને લઈ કરીને આજે લાખો શ્રદ્ધાળુઓ આજે આવતા હોય છે અને આપણે ઉમંગભેર આ પર્વની ઉજવણી કરી છે.
ખેલૈયાઓને મોડી રાત સુધી રમવાની ગિફ્ટ જે સરકારે આપી છે એને કઈ રીતે?
બિલકુલ, વર્ષની અંદર એક વખત આ નવરાત્રિનો અવસર આવતો હોય, ગામડાઓની અંદર જેનું વિશેષ મહત્ત્વ છે અને શહેરોની અંદર મેં કીધું એમ કે આરાધના શક્તિનું પર્વ અને ગરબો એ ગુજરાતની ઓળખ છે અને આખા દુનિયામાં ગરબાને આજે સ્થાન પણ મળ્યું છે. આપણે જોયું કે આજે વિશ્વ કક્ષાએ સંયુક્ત રાષ્ટ્ર સંઘે પણ એમની નોંધ લીધી છે, એટલે કે કહેવાય કે ગરબો એ દુનિયાભરની ઓળખ છે. અને જ્યારે એ ગરબાનું પર્વ, નવરાત્રિનું પર્વ ઉજવતા હોઈએ ત્યારે સરકારે પણ આજે બધી રીતે આપણને જે છે કે સવલત આપી છે, સુવિધાઓ આપી છે, એના માટે સરકારનો આભાર માની છે. અને તમારા માધ્યમથી હું બધાને વિનંતી કરું છું અને આગ્રહ પણ કરું છું કે આપણે પણ બધા સાવચેતીના પગલે આ નવરાત્રિના પર્વની ઉજવણી ઉમંગભેર સાથે આપણે કરીએ.
પ્રથમ તો પદયાત્રી કરતા તમામ ભાવિક ભક્તોને જય માતાજી. આજે 20મું વર્ષ સતત નમો પદયાત્રી સેવા કેમ્પનું આજે સવારે આરંભ થયું છે.
ભાવેશ લકી સેવા ટ્રસ્ટ, લકી ગ્રુપ અને અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપના સંયુક્ત ઉપક્રમે આજે જે આ કેમ્પનું આયોજન થઈ રહ્યું છે, જેમાં આપ નિહાળી રહ્યા છો ભાવિક ભક્તો કે પદયાત્રીઓ જે હોશભેર અહીંયાથી પસાર થઈ રહ્યા છે, એમના માટે મુંબઈથી કેટરિંગ અને મેડિકલ સેવા સાથે જ્યુસ અને 24 કલાક નાસ્તાની વ્યવસ્થા અત્રે અહીં કરવામાં આવી છે, જેનો સંપૂર્ણ શ્રેય અમારા વડીલ શ્રી જયંતિભાઈ ઠક્કરના પરિવારને જાય છે કે સતત 20 વર્ષથી આ નમો પદયાત્રી કેમ્પો અવિરતપણે ચાલુ રાખ્યું છે. આ વખતે 3 દિવસના કેમ્પ દરમિયાન કચ્છ સૌરાષ્ટ્રના કલાકારો ભાઈ શ્રી નિલેશભાઈ ગઢવી, બેન શ્રી પૂનમબેન ગઢવી, એવી જ રીતે વિશાલીબેન વિશાલ ગઢવી અને ખુશાલીબેન બાબુભાઈ આહિર અને સોનલબેન સંઘારનો સતત 3 દિવસ મહાઆરતી સાથે રાસ ગરબાનો કાર્યક્રમ યોજવામાં આવેલ છે.
ખુશખબર, ખુશખબર, ખુશખબર! કચ્છ, ગુજરાત અને મહારાષ્ટ્રની જનતા માટે દેશદેવી મા આશાપુરાના પદયાત્રીઓના કેમ્પ માટે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ તાજા શાકભાજી લાવી રહ્યું છે. તાજા શાકભાજી અને fruit, Nilkanth fruit and vegetable. પદયાત્રીઓ camp માટે ભુજના શાકભાજી માર્કેટિંગના ભાવ પ્રમાણે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ મળશે. તો આવો, અમારી નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં મુલાકાત કરો. સ્થળ: નખત્રાણા વિરાણી રોડ, દર્શન કિરાણાની સામે, નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં. કાનજીભાઈ ચૌહાણ. સંપર્ક નંબર 98791 22352.